હોળી ધૂળેટીના પર્વને લઈને ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના નેજા હેઠળ પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના હોદ્દેદારો તેમજ સભ્યો દ્વારા પાટણ તેમજ ચાણસ્મા ખાતે જરૂરિયાતમંદ બાળકોને ખજૂર, ધાણી અને હારડાના પેકેટનું વિતરણ કરાયું. ભારતીય સંસ્કૃતિમાં તહેવારોને ખૂબ જ મહત્વ રહેલું છે, ત્યારે દરેક તહેવારની સાથે કંઈક અવનવી વાનગી આરોગવાનું પણ મહત્વ રહેલું છે. ત્યારે હોળી ધૂળેટીના પર્વ પર ખજૂર, ધાણી અને હારડાનું મહત્વ રહેલું છે. ત્યારે હોળી ધૂળેટીના તહેવાર પર અમીર લોકો પોતાના ઘરે મોટા પ્રમાણમાં ખજૂર, ધાણી અને હારડા લાવીને હોળી ધૂળેટીના પર્વ મનાવતા હોય છે. ત્યારે જરૂરિયાતમંદ લોકો દ્વારા પોતાની પાસે મધ્યમ વર્ગીય હોવાના નાતે સગવડ ન હોવાથી પોતાના બાળકોની ઈચ્છા પૂરી કરી શકતા નથી. તેથી વિવિધ સંસ્થાઓ દ્વારા પણ આવા બાળકોને દરેક તહેવારે કાંઈક ને કાંઈક આપીને પોતાની સેવાકીય પ્રવૃત્તિ કરતા હોય છે. ત્યારે આજે હોળી ધૂળેટીના પર્વને લઈને ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના નેજા હેઠળ પ્રદેશ અધ્યક્ષ લાભુભાઈ કાત્રોડિયાની સૂચનાથી તેમજ પાટણ જિલ્લા પ્રમુખ પ્રકાશભાઈ નાડોદાના માર્ગદર્શન હેઠળ પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના હોદ્દેદારો તેમજ સભ્યો દ્વારા પાટણ શહેરની અંદર આવેલ હાંસાપુર રોડ પરના વિસ્તારમાં જઈને ત્યાં હાજર બાળકોને ખજૂર, ધાણી તેમજ હારડાના પેકેટનું વિતરણ કરીને બાળકો સાથે હોળી ધૂળેટીનો તહેવાર મનાવ્યો હતો. આ સાથે ચાણસ્મા ખાતે પણ પત્રકાર એકતા પરિષદ દ્વારા વિસ્તારમાં રહેલા મધ્યમ વર્ગીય પરિવારોની મુલાકાત લઈને તેઓને પણ ખજૂર, ધાણી અને હારડાના પેકેટનું વિતરણ કરીને ધામધૂમપૂર્વક હોળી ધૂળેટીનો પર્વ મનાવીને એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું.
પત્રકાર એકતા પરિષદના નેજા હેઠળ ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાતરોડિયાની સૂચનાથી તેમજ પાટણ જિલ્લા પ્રમુખ પ્રકાશભાઈ નાગરૌજાના માર્ગદર્શન હેઠળ ચાણસ્મા તાલુકા પ્રમુખ તથા તેમની ટીમ દ્વારા આજે અમારા ચાણસ્મા ખાતે હોળી ધૂળેટીના પર્વ નજીક જે આવતીકાલે છે તેના અનુસંધાને ગરીબ ગરીબ વર્ગના લોકો જે મધ્યમ વર્ગીય છે તે છાપરાઓમાં રહે છે, તેમના નાના નાના બાળકોને આજે અમારા દ્વારા હોળી, ખજૂર, ધાણી, હારડા સહિતનું પેકેટ આપી અને એક સેવાનું કાર્ય કરેલ છે. પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા હોળી ધૂળેટીના પર્વને લઈ અને જે ના ઝુંપડપટ્ટીના મધ્યમ વર્ગીય બાળકોને હોળી ધોળીનો જે ફૂડ પેકેટ આપવામાં આવે છે, જણાવશો?
આજે પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ કે જે 33 જિલ્લાની અંદર અને 252 તાલુકામાં કાર્યરત છે અને અમારા અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાતરોડિયા અને પાટણ જિલ્લા પ્રમુખ પ્રકાશભાઈ નાળોદા અને સર્વ પત્રકાર એકતા પરિષદના પાટણ જિલ્લાના પત્રકાર મિત્રો સાથે આજે હોળી પર્વ નિમિત્તે ખજૂર અને ધાણીને જે સ્લમ વિસ્તારમાં નાના બાળકો છે એમને આજે ખજૂર અને ધાણીનું વિતરણ કરીને હોળી પર્વની ઉજવણી કરી છે. જ્યારે કમલેશભાઈ, જયેશભાઈ, ભાઈ નિખિલભાઈ, અમૃતભાઈ, પ્રવીણભાઈ અને ભાઈ શ્રી સાથે વસંતભાઈ, આ બધા જ પત્રકાર મિત્રો આજે પાટણ શહેરમાં સ્લમ વિસ્તારમાં નાના બાળકોને ખજૂર ધાણી આપીને હોળી પર્વનો આનંદ ઉમેર્યો છે.